જય શ્રી કૃષ્ણ. ભગવાન સૂર્યનારાયણ અને માતા છાયાના પુત્ર શનિદેવની જન્મ જયંતિ દર વર્ષે વૈશાખ માસની અમાસે ઉજવવામાં આવે છે. શનિદેવનું નામ સાંભળતા જ દરેક વ્યક્તિ ભયભીત થઈ જાય છે, પરંતુ દેવતાઓ પણ તેમનાથી ભયભીત રહે છે. ક્યારેક પણ જો વ્યક્તિના જીવનમાં કોઈ તકલીફ, મુસીબતો આવે તો એવું કહેવાય છે કે શનિની પનોતી લાગી છે, પણ ખરેખર એવું હોતું નથી, કેમ કે શનિદેવ કર્મફળ દાતા અને ન્યાયના દેવતા છે. તે ક્યારેય વિના કારણ મનુષ્ય પર પોતાની દ્રષ્ટિ નથી નાખતા. મનુષ્ય પોતાના દુઃખોનું કારણ પોતે જ હોય છે અને તેથી જ દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક તો શનિની મહાદશા, સાડાસાતી અથવા શનિ દોષનો સામનો કરવો પડે છે. અને જ્યારે વ્યક્તિના જીવનમાં દુઃખ, દરિદ્રતા હોય, કોઈપણ પ્રકારે ન્યાય ન મળતો હોય અને શનિગ્રહ સંબંધિત કોઈ પીડા હોય તો શનિ જયંતિના દિવસે વ્રત કરીને સરસિયાના તેલ, કાળા તલ, વાદળી ફૂલ, શમીના પાન વગેરે અર્પણ કરવાથી બધી જ નકારાત્મકતા અને બધી જ પનોતીઓ દૂર થાય છે. શનિદેવની કૃપા મેળવી શકાય છે. આ દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે સરસિયાના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ. આ દિવસે લોખંડના વાસણોનું દાન કરવું જોઈએ અને આ દિવસે શનિદેવની પૂજા આરાધના કરવી જોઈએ. શનિદેવના મંત્ર ઓમ શમ શનેશ્વરાય નમઃ તેનો જાપ કરવો જોઈએ. શનિદેવની કથા એકવાર અવશ્ય સાંભળવી જોઈએ. આ ઉપરાંત સ્તુતિપાઠ, પૂજાપાઠ, સ્તોત્રપાઠ, શનિ ચાલીસા, કવચ પાઠ વગેરે જેટલું પણ શક્ય હોય તે કરવું જોઈએ, જેથી શનિદેવની કૃપા મેળવી શકાય. આ દિવસે દાન, પુણ્ય, ધર્મ કાર્ય, પૂજા પાઠ કરીને શનિદેવને પ્રસન્ન કરી શકાય છે અને શનિદેવની કૃપા મેળવી જીવનમાં સુખ, શાંતિ અને ધર્મની પ્રાપ્તિ થાય છે. શનિ જયંતિના દિવસે શનિદેવને પ્રસન્ન કરવા માટે સરસિયાના તેલમાં અડદ કે કાળા તલ નાખીને ચડાવવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે શનિદેવને તેલ ચડાવવામાં આવે ત્યારે તેમની આંખોમાં જોવું જોઈએ નહીં, કેમ કે શનિદેવને શ્રાપ આપવામાં આવ્યો હતો કે તેમની દ્રષ્ટિ જેમની ઉપર પડશે તેમને જીવનમાં હંમેશા દુઃખ અને તકલીફો ભોગવવી પડશે. ન્યાયાધીશ દંડનાયક શનિદેવને આખરે આ શ્રાપ કોણે આપ્યો તેની કથા હવે આપણે સાંભળીશું. તો આ કથા પૂરી સાંભળવા માટે અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી આ કથા અને માહિતી સારી લાગે તો તેને લાઇક કરજો અને તમારા સગા સંબંધી મિત્રોમાં શેર કરી આપજો કે જેથી તેમને પણ આ વૈદિક કથા સાંભળવાનો લાભ અને પુણ્યફળ મળી શકે. તો ચાલો શનિ જયંતિના દિવસે શરૂ કરીએ શનિદેવ સાથે સંકળાયેલી આ એક પૌરાણિક કથા. આ એ સમયની વાત છે જ્યારે સૂર્યદેવે પોતાના પુત્ર શનિદેવના લગ્ન ચિત્રરથની પુત્રી સાથે કરાવ્યા હતા. શનિદેવની પત્ની ખૂબ જ તેજસ્વી, તપસ્વી અને પતિવ્રતા નારી હતા. એક સમયે શનિદેવની પત્નીને મનમાં સંતાન પ્રાપ્તિની ઈચ્છા થઈ, તેથી તેઓ શનિદેવ પાસે આવ્યા. ત્યારે શનિદેવ ભગવાનની સાધનામાં લીન હતા. તેથી તેમની પત્નીએ શનિદેવને સમાધિમાંથી બહાર આવવા માટે રાહ જોઈ, પરંતુ ઘણો સમય વીતી ગયો. શનિદેવે પોતાની પત્ની સામે એક વાર પણ ન જોયું. તેથી શનિદેવનું આવું વર્તન તેમને અપમાનજનક લાગ્યું અને તેથી જ તેમની પત્નીએ ક્રોધમાં શનિદેવને શ્રાપ આપ્યો કે શનિદેવની નજર જે કોઈ પણ વ્યક્તિ કે જીવ પર પડશે તેનો વિનાશ થશે. આટલું કહીને શનિદેવની પત્ની ત્યાંથી ચાલ્યા ગયા. થોડા સમય પછી જ્યારે શનિદેવ સમાધિમાંથી ઉઠ્યા ત્યારે તેમને પોતાની ભૂલનું ભાન થયું. તેથી તેમણે પોતાની પત્નીની ક્ષમા યાચના માંગી અને તેમની પત્નીને પણ પસ્તાવો થયો. પરંતુ શનિદેવની પત્ની પાસે આ શ્રાપનું કોઈ નિરાકરણ નહોતું અને તેથી જ શનિદેવ હંમેશા પોતાનું મસ્તક નીચે નમાવીને રાખે છે, જેથી તેમની દ્રષ્ટિ બીજા કોઈની ઉપર ના પડે અને કોઈના પણ વિનાશનું તેઓ કારણ ન બને. પોતાની પત્નીના શ્રાપના કારણે શનિદેવની આંખોમાં જોવામાં આવતું નથી અને તેમની દ્રષ્ટિ જેના પર પડે તેનો વિનાશ નિશ્ચિત હોય છે અને તેથી જ સૌ તેમનાથી ભયભીત રહે છે. બ્રહ્માંડ પુરાણ અનુસાર શનિદેવ એ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. તેઓ બાળપણથી જ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન રહેતા. કહેવાય છે કે સૂર્યદેવની પત્ની સંજ્ઞા દેવી, કે જે શિલ્પકાર દેવ વિશ્વકર્માની પુત્રી હતા. સંજ્ઞા દેવી સૂર્યદેવના તેજને સહન કરી શક્યા નહીં, તેથી તેમણે પોતાની છાયાને ઉત્પન્ન કરી અને પોતાના સ્થાને છાયાને રાખીને પોતે તપ કરવા ચાલ્યા ગયા. ઘણા સમય સુધી સૂર્યદેવે પણ છાયાને જ પોતાની પત્ની માની અને તેમનાથી શનિદેવનો જન્મ થયો. જ્યારે શનિદેવનો જન્મ થયો ત્યારે સૂર્યદેવ સમજી શક્યા નહીં કે શનિદેવનું આવું રૂપ કેમ છે, કેમ કે છાયા પુત્ર હોવાથી શનિદેવનો વર્ણ અતિશય કાળો હતો. લાંબા સમય પછી સ્વયં વિશ્વકર્મા ભગવાને સૂર્યદેવને બધી વાત કરી અને તેથી સૂર્યદેવ અત્યંત ક્રોધિત થયા અને છાયા અને તેમના પુત્ર શનિદેવને સ્વીકારવાની ના પાડી અને પોતાનાથી દૂર રહેવાનો શ્રાપ આપી દીધો. આથી શનિદેવ પણ પોતાના પિતાના આવા વ્યવહારથી ક્રોધિત થયા અને તપ કરવા ચાલી નીકળ્યા. ત્યારે ભગવાન શંકર તેમના પર પ્રસન્ન થયા અને તેમને વરદાન આપ્યું કે તે નવે ગ્રહોમાં સર્વશ્રેષ્ઠ બનશે. પૃથ્વી પર ન્યાયાધીશ તરીકે મનુષ્યને તેમના કર્મો અનુસાર ફળ આપશે અને તેથી જ આજે પણ ભગવાન શનિદેવ ન્યાયાધીશ તરીકે પૂજાય છે. તમામ ગ્રહોમાં તેમનું સ્થાન સર્વોચ્ચ ગણાય છે. આમ શનિદેવ ન્યાયાધીશ કઈ રીતે બન્યા તે કથા તો આપણે સાંભળી, પરંતુ હવે આપણે જોઈએ કે દરેક જગ્યાએ હનુમાનજીના મંદિરમાં હનુમાનજીની સાથે શનિદેવની પૂજા પણ કેમ કરાય છે, આવું શા માટે છે? તો તેની પાછળ પણ એક સુંદર રોચક કથા છે. એવું કહેવાય છે કે શનિદેવ એ હનુમાનજીના ભક્તોને ક્યારેય પરેશાન નથી કરતા અને આ જ કારણ છે કે શનિદેવની મહાદશા દ્રષ્ટિથી બચવા માટે હનુમાનજીની પૂજા આરાધના કરવામાં આવે છે, કારણ કે શનિદેવે હનુમાનજીને વચન આપ્યું હતું કે તેઓ તેમના ભક્તોને ક્યારેય હેરાન નહીં કરે, તકલીફ નહીં આપે. શનિદેવે હનુમાનજીને આવું વચન શા માટે આપ્યું તેની આ રોચક કથા છે. આ એ સમયની વાત છે જ્યારે શનિદેવને ભગવાન શંકરના વરદાન દ્વારા મળેલી શક્તિ પર ખૂબ જ ગર્વ થવા લાગ્યો હતો. હવે એક સમયે અભિમાનવશ શનિદેવ ભ્રમણ કરતા કરતા એવા સ્થાન પર પહોંચ્યા જ્યાં હનુમાનજી તેમના ભગવાન શ્રી રામની પૂજામાં મગ્ન હતા. જ્યારે શનિદેવે હનુમાનજી તરફ જોયું તો હનુમાનજીને ભગવાન શ્રી રામની ભક્તિમાં મગ્ન જોઈને શનિદેવે તેમની તરફ કુટિલ નજર નાખી, પરંતુ હનુમાનજી પર તેની કોઈ જ અસર ના થઈ. તેથી ગુસ્સે થઈને શનિદેવે હનુમાનજીને પડકાર ફેંક્યો અને કહ્યું, હે વાનર, જુઓ કોણ આગળ આવ્યું છે. પરંતુ હનુમાનજીએ શનિદેવ પર ધ્યાન ના આપ્યું અને તેમની ભક્તિમાં મગ્ન રહ્યા. શનિદેવે અનેક પ્રયાસો કર્યા, પરંતુ હનુમાનજી પર તેની કોઈ અસર ના થઈ. તેથી શનિદેવ ખૂબ જ ક્રોધિત થયા. તણાવ અને ક્રોધવશ શનિદેવે ફરી એકવાર પ્રયાસ કર્યો અને કહ્યું, હે વાનર, આંખ ખોલ, હું શનિદેવ તારી સુખ શાંતિનો નાશ કરવા આવ્યો છું. મારો સામનો કરી શકે તેવું આ દુનિયામાં કોઈ નથી. શનિદેવે વિચાર્યું કે આમ કરવાથી હનુમાનજી ડરી જશે અને ક્ષમા માંગશે, પણ એવું કંઈ જ ના થયું, કેમ કે આ તો પવનપુત્ર હનુમાનજી હતા. અનેક પ્રયત્નો પછી હનુમાનજીએ પૂછ્યું, મહારાજ, તમે કોણ છો? તો આ સાંભળીને શનિદેવ વધારે ગુસ્સે થયા. શનિદેવે હનુમાનજીને કહ્યું, આ જ ક્ષણે હું તારી રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છું, ત્યારે જ તમે સમજી શકશો કે હું કોણ છું. આવા વાક્ય સાંભળવા છતાં હનુમાનજીએ ખૂબ જ શાંતિપૂર્વક શનિદેવને ક્યાંક બીજે જવા કહ્યું અને ભગવાન શ્રી રામના સ્મરણ કરવામાં કોઈ વિઘ્ન ન સર્જે તેની વિનંતી કરી. શનિદેવ હનુમાનજીની અવાજ સાંભળીને વધારે ગુસ્સે ભરાયા અને હનુમાનજીની સમાધિ ભંગ કરવા તેમણે હનુમાનજીનો હાથ પકડીને પોતાની તરફ ખેંચવા લાગ્યા. હનુમાનજીને એવું લાગ્યું કે જાણે કોઈએ પોતાનો હાથ સળગતા કોલસા પર મૂકી દીધો હોય. તેથી તેમણે તરત જ એક ઝટકાથી પોતાનો હાથ શનિદેવની પકડમાંથી છોડાવી દીધો. જ્યારે શનિદેવે પોતાનું કદાવર રાક્ષસી રૂપ ધારણ કર્યું તો હનુમાનજીને થોડો ક્રોધ આવ્યો અને શનિદેવને પોતાની પૂંછડીમાં લપેટી લીધા. આટલું થવા છતાં પણ શનિદેવનો અહંકાર અને ક્રોધ ઓછો ના થયો. શનિદેવે હનુમાનજીને કહ્યું, તમે તો શું, તમારા પ્રિય શ્રી રામ પણ મારું કંઈ બગાડી નહીં શકે. અને આ સાંભળીને હનુમાનજીના ગુસ્સાનો કોઈ પાર ના રહ્યો. તેમણે શનિદેવને પોતાની પૂંછડીમાં લપેટીને આમ તેમ પછાડવા લાગ્યા અને તેમને પહાડો પરના વૃક્ષો પર ફેંકી દીધા, જેના કારણે શનિદેવના શરીર પર અનેક ઘા વાગ્યા.
શનિદેવે પોતાની રક્ષા માટે દેવતાઓ પાસે મદદ માંગી, પરંતુ દેવતાઓ પણ મદદ માટે આગળ ન આવ્યા. છેવટે શનિદેવને પોતાની ભૂલ સમજાઈ અને હનુમાનજીની તેઓ શરણમાં આવ્યા અને કહ્યું, હે વાનરરાજ, દયા કરો, મારા ગર્વનું ફળ મને મળી ગયું છે, મને માફ કરો, હું ભવિષ્યમાં તમારા પડછાયાથી પણ દૂર રહીશ. ત્યારે હનુમાનજીએ કહ્યું, તમારે માત્ર મારા પડછાયાથી જ નહીં, મારા ભક્તોના પડછાયાથી પણ દૂર રહેવાનું વચન આપવું પડશે. અને આ રીતે શનિદેવે હનુમાનજીને આવું જ વચન આપ્યું. તેથી જ શનિદેવ હનુમાનજીના ભક્તોને તકલીફ નથી પહોંચાડી શકતા. તો આ હતી આજની શનિ જયંતિ નિમિત્તે શનિદેવના જીવન ચરિત્ર વિશેની અમુક કથા અને માહિતીઓ. આ વૈદિક અને પ્રમાણભૂત માહિતી અને કથાઓ તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખી અમને જરૂરથી જણાવજો. અને જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી રાખજો, જેથી કરીને આવી જ પ્રમાણભૂત કથા અને માહિતીઓ સરળતાથી તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું આવી જ વૈદિક અને પ્રમાણભૂત કથા સાથે. ત્યાં સુધી સૌને અમારા જય શ્રી કૃષ્ણ.